નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર 8 બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, કે જેમાં આપણે આઈડિયલ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની સમજૂતી મેળવી રહ્યા છીએ. આ ભાગમાં આપણે હેતુલક્ષી પ્રશ્ન અંતર્ગત પ્રશ્ન 2 ખાલી જગ્યાની સમજૂતી મેળવીશું. આ અગાઉના ભાગમાં આપણે એમસીક્યુ એટલે વિકલ્પોની સમજૂતી મેળવી ચૂક્યા છીએ. તો શરૂ કરીએ પ્રશ્ન 2, કે જેમાં છે ખાલી જગ્યા પૂરો, જેને આપણે રીત સાથે સમજૂતી મેળવીશું. સૌપ્રથમ પહેલી ખાલી જગ્યા 4a minus 5b વત્તા 6b minus 3aનું સાદુરૂપ આપવાનું છે. તો આપણે આ પ્રકરણમાં શીખી ચૂક્યા છે કે સજાતીય પદોના જ સરવાળા અને બાદબાકી થાય છે. તો અહીં સજાતીય પદો ગોઠવીને આપણે એનું સાદુરૂપ આપી શકીએ. તેમાં સૌપ્રથમ સજાતીય પદની ગોઠવણી કરીએ તો 4aની સાથે આવશે માઇનસ 3a, આ એક જોડી સજાતીય પદની બનશે, અને ત્યારબાદ માઇનસ 5b તેની જોડી બનશે પ્લસ 6b સાથે, કારણ કે બંનેમાં બી ચલ છે અને શરૂઆતમાં બે પદો છે એમાં એ ચલ છે. અને હવે આપણે સાદુરૂપ આપીએ, 4aમાંથી આપણે 3aને બાદ કરીશું તો આપણને જવાબમાં મળશે એ, અને બીજી જોડીમાં 6b કે જેનું ચિહ્ન છે પ્લસ અને 5bનું ચિહ્ન છે માઇનસ, એટલે બાદબાકી કરીએ તો 6bમાંથી 5b બાદ કરીએ તો વધશે પ્લસ બી, એટલે આપણો જવાબ થશે એ પ્લસ બી. ખાલી જગ્યા નંબર 2, એમાં બહુપદીની બાદબાકી છે. તો આપણે શીખી જ ચૂક્યા છે કે બાદબાકી કરીએ ત્યારે પહેલી બહુપદી અહીં દ્વિપદી છે તે જેમની તેમ રહેશે, જ્યારે બીજી દ્વિપદીના ચિહ્નો બદલાશે, કારણ કે કૌંસની બહાર માઇનસનું ચિહ્ન છે. તો હવે આપણે ચિહ્ન બદલીશું એટલે પહેલું પદ થશે માઇનસ 15a અને 10બીનું ચિહ્ન માઇનસ છે જે થશે પ્લસ 10b. અને હવે સજાતીય પદો ગોઠવીશું. 8aની ગોઠવણી થશે માઇનસ 15a સાથે, આ બે સજાતીય પદો છે. ત્યારબાદ માઇનસ 7b તેની સાથે પદ ગોઠવાશે પ્લસ 10b. અને હવે સાદુરૂપ 8aમાંથી આપણે 15aને બાદ કરવાના છે, તે 8 નાની સંખ્યા 15 મોટી સંખ્યા, એટલે બાદબાકી થવાથી જવાબ ઋણમાં આવશે, મોટી સંખ્યાનું ચિહ્ન એટલે જવાબ આવશે ઋણ સાથે. પાછળના બે સજાતીય પદ તેમાં 10બીનું ચિહ્ન પ્લસ છે અને 7બીનું ચિહ્ન માઇનસ છે, તો 10બીમાંથી 7b બાદ કરીએ તો 3b અને 10b મોટા છે એટલે એનું ચિહ્ન આવશે પ્લસ 3b, એટલે આ ખાલી જગ્યાનો જવાબ થશે માઇનસ 7a plus 3b.
આગળ ખાલી જગ્યા નંબર 3, તેમાં પણ બે દ્વિપદીનો બાદબાકી છે, તો પહેલી દ્વિપદી જેમની તેમ રહેશે એટલે 8p minus ક્યુ અને બીજી દ્વિપદીની કૌંસની બહાર માઇનસનું ચિહ્ન હોવાથી કૌંસના ચિહ્ન બદલાશે, તો પહેલું પદ થશે માઇનસ 7 ક્યુ અને બીજું પદ માઇનસ 4 પી છે તેના બદલે થશે પ્લસ 4 પી. અને ત્યારબાદ સજાતીય પદની ગોઠવણીથી સાદુરૂપ આપીશું. સૌપ્રથમ ગોઠવણી થશે 8p વત્તા 4p અને ત્યારબાદ માઇનસ ક્યુ અને માઇનસ 7 ક્યુ. હવે 8p અને 4p આ બંનેનો સરવાળો કરીશું તો જવાબમાં મળશે 12p અને માઇનસ ક્યુ અને માઇનસ 7 ક્યુ, માઇનસ ક્યુ એટલે માઇનસ 1 ક્યુ, માઇનસ 1 ક્યુ અને માઇનસ 7 ક્યુ આ પણ સજાતીય પદને બંનેના ચિહ્ન સરખા હોવાથી સરવાળો થશે અને એનો જવાબ થશે માઇનસ 8 ક્યુ. એટલે આપણી ખાલી જગ્યાનો જવાબ થશે 12p minus 8 ક્યુ. આગળ ખાલી જગ્યા નંબર 4, તેમાં પણ બાદબાકી જ કરવાની છે. એની પહેલાં આપણે રકમ બનાવીશું. પહેલી દ્વિપદી છે 3 એક્સનો વર્ગ માઇનસ 2 અને બીજી દ્વિપદી છે 5 એક્સનો વર્ગ પ્લસ 1 અને અહીં બંનેની બાદબાકી કરવાનું છે એટલે બંને કૌંસની વચ્ચે આપણે માઇનસ મૂકીશું. હવે અગાઉ આપણે બે દાખલામાં સમજ્યા તેમ પહેલી બહુપદી તો જેમની તેમ જ રહેશે અને બીજી બહુપદી એટલે કે દ્વિપદી તેના આપણે ચિહ્ન બદલીશું, કારણ કે કૌંસની બહાર માઇનસ છે. તો આપણે ચિહ્ન બદલીને લખીએ તો માઇનસ 5 એક્સનો વર્ગ અને પ્લસ 1ની જગ્યાએ થશે માઇનસ 1. અને હવે સજાતીય પદો ગોઠવીશું. સૌપ્રથમ માઇનસ 3 એક્સનો વર્ગ એની ગોઠવણી, સોરી પ્લસ 3 એક્સનો વર્ગ જ છે, પહેલું પદ છે, અને માઇનસ 5 એક્સનો વર્ગ અને ત્યારબાદ માઇનસ 2ને આપણે ગોઠવીશું માઇનસ 1 સાથે. હવે પહેલાં બે પદની બાદબાકી કરીએ તો 3 એક્સના વર્ગમાંથી 5 એક્સનો વર્ગ બાદ કરીએ તો 3 નાની સંખ્યા 5 મોટી સંખ્યાને ઋણ હોવાથી આપણો જવાબ ઋણમાં આવશે ઋણ 2 એક્સનો વર્ગ. અને હવે પાછળના બે પદ માઇનસ 2 ને માઇનસ 1 બંને સજાતીય પદ અને બંનેનું ચિહ્ન સરખું છે એટલે સરવાળો થશે, તો માઇનસ 2 ને માઇનસ 1 એ થશે માઇનસ 3. એટલે આપણી ખાલી જગ્યાનો જવાબ થશે માઇનસ 2 એક્સનો વર્ગ માઇનસ 3. આગળ ખાલી જગ્યા નંબર 5, 3 એક્સ લંબાઈ 4 વાય પહોળાઈ ધરાવતા લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. અહીં લંબાઈનું માપ છે 3 એક્સ અને પહોળાઈનું માપ છે 4 વાય ને આ શોધવાનું છે લંબચોરસનું ક્ષેત્રફળ. તો આપણે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર જાણીએ છીએ કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. એટલે લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરીને આપણે ક્ષેત્રફળ મેળવી શકીએ. તો આપણી લંબાઈ છે 3 એક્સ અને પહોળાઈ છે 4 વાય.
હવે આ બંનેનો ગુણાકાર કરવાનો છે. બંને એક પદી છે એટલે સંખ્યાનો સંખ્યા સાથે અને ચલનો ચલ સાથે ગુણાકાર થશે. તો 3 ગુણ્યા 4 થશે 12 અને પાછળ બંને ચલ જેમના તેમ, એટલે જવાબ આવશે 12 એક્સ વાય. એટલે આ ખાલી જગ્યાનો જવાબ થશે 12 એક્સ વાય. આગળ ખાલી જગ્યા નંબર 6, તેમાં 4 એમ એન લંબાઈ છે અને 3 એન ક્યુ પહોળાઈ છે. અહીં પણ આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે પાંચમી ખાલી જગ્યામાં જોઈ ગયા તેમ લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈનો ઉપયોગ કરીને આ બંનેનો ગુણાકાર કરીશું. એટલે કે 4 એમ એન તેનો ગુણાકાર 3 એન ક્યુ સાથે કરવાનો છે. તો સંખ્યાનો સંખ્યા સાથે ગુણાકાર, તો 4નો 3 સાથે ગુણાકાર કરતાં મળશે 12. અહીં એમ ચલ એક જ વખત છે એટલે પાછળ આવશે એમ, એન ચલ બે વખત છે એટલે થશે એનનો વર્ગ અને ક્યુ ચલ એક જ વખત છે એટલે આપણી ખાલી જગ્યાનો જવાબ થશે 12 એમ એનનો વર્ગ ક્યુ. આગળ ખાલી જગ્યા નંબર 7 કે જેમાં એલ, બી અને એચ આ ત્રણે ત્રણની કિંમત આપેલ છે. એલ એટલે લંબાઈ, બી એટલે પહોળાઈ અને એચ એટલે ઊંચાઈ. અને આપણે શોધવાનું છે લંબઘનનું ઘનફળ. તો મિત્રો, લંબઘનનું ઘનફળ શોધવાનું સૂત્ર યાદ રાખશો, એલ ગુણ્યા બી ગુણ્યા એચ. લંબઘનનું ઘનફળ શોધવાનું આ સૂત્ર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તેમાં આપણી પાસે લંબાઈની કિંમત એટલે કે એલની કિંમત છે 3 એનો વર્ગ એક્સ ગુણ્યા પહોળાઈ એટલે બીની કિંમત છે 3 વાય અને ઊંચાઈ એચની કિંમત છે 4 એક્સ વાય. હવે આપણે આ ત્રણે ત્રણનો ગુણાકાર કરીએ. સૌપ્રથમ સંખ્યાને સંખ્યા સાથે, તો 3 ગુણ્યા 3 એટલે થશે 9. 9 ગુણ્યા 4 કરીએ તો જવાબમાં મળશે આપણને 36. હવે સરખા ચલવાળા પદો, અહીં એ ચલની વાત કરીએ તો અહીં પહેલા પદમાં છે એનો વર્ગ, બીજા કોઈ પદમાં એ ચલવાળા પદો નથી એટલે આ એનો વર્ગ આપણે પાછળ જેમનો તેમ મૂકીશું. ત્યારબાદ એક્સ ચલની વાત કરીએ તો પહેલા પદમાં છે એક્સ એક વખત અને અંતિમ પદમાં પણ એક્સ એક વખત છે એટલે ટોટલ એક્સ બે વખત છે એટલે થશે એક્સનો વર્ગ. ત્યારબાદ વાય ચલ, તો બીજા પદમાં વાય એક વખત છે અને છેલ્લા પદમાં વાય એક વખત છે એટલે અહીં પણ થશે વાયનો વર્ગ. એટલે આપણી ખાલી જગ્યાનો જવાબ થશે 36 એનો વર્ગ, એક્સનો વર્ગ અને વાયનો વર્ગ. આગળ વધીએ ખાલી જગ્યા નંબર 8 કે જેમાં સીધે સીધા એક પદીનો ગુણાકાર છે. 3 એક્સ વાય એને 4 વાય સાથે ગુણવાના છે. તો સંખ્યાનો સંખ્યા સાથે અને ચલના ચલ સાથે એ નિયમ પર આધારિત આપણે ગણતરી કરીએ તો 3 ગુણ્યા 4 થશે 12. અહીં એક્સ ચલ એક જ વખત છે એટલે એક્સ જેમના તેમ અને વાય ચલનો વાય સાથે ગુણાકાર એટલે વાય બે વખત થાય એટલે જવાબ આવશે 12 એક્સ વાયનો વર્ગ.
આગળ વધીશું. હવે આપણે ખાલી જગ્યા 9ની સમજૂતી મેળવીશું, જેની રકમ છે -3 એમ ગુણ્યા 3 એન. તો અહીં પણ સંખ્યાનો સંખ્યા સાથે અને ચલનો ચલ સાથે ગુણાકાર કરીએ. -3નો ગુણાકાર 3 સાથે કરીએ તો 3 તાલી 9, એટલે થશે -9 અને પાછળ એમ અને એન ચલ જેમના તેમ, એટલે ખાલી જગ્યાનો જવાબ થશે -9 એમ એન. આગળ વધીએ. ખાલી જગ્યા નંબર 10. અહીં પણ એક પદીનો એક પદી સાથે ગુણાકાર, સંખ્યાનો સંખ્યા સાથે. 4ને 3 સાથે ગુણાકાર કરતાં આપણને મળશે 12. એક્સના વર્ગનો એક્સ સાથે ગુણાકાર કરીએ એટલે એક્સની 3 ઘાત અને વાયનો વાય સાથે કરીએ એટલે વાયનો વર્ગ, એટલે ખાલી જગ્યાનો જવાબ થશે 12 એક્સની 3 ઘાત વાયનો વર્ગ. આગળ ખાલી જગ્યા નંબર 11. અહીં ચાર એક પદીઓનો ગુણાકાર છે, તો સૌપ્રથમ સંખ્યાને સંખ્યા સાથે, તો પહેલા પદની સંખ્યા 2, બીજા પદની સંખ્યા 3, ત્યારબાદ 4 અને 3. આ ચારેય સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ તો 2 ગુણ્યા 3 ગુણ્યા 4 ગુણ્યા 3, એ બધાનો ગુણાકાર થશે 72. અને ત્યારબાદ એક્સ ચલવાળા પદો, તો એક્સ બે વખત છે એટલે એક્સની બે ઘાત થશે અને વાય પણ બે વખત છે એટલે વાયની બે ઘાત, એટલે ખાલી જગ્યાનો જવાબ બનશે 72 એક્સનો વર્ગ વાયનો વર્ગ. આગળની ખાલી જગ્યા, ખાલી જગ્યા નંબર 12. અહીં પણ એક પદીનો જ ગુણાકાર છે, તો સંખ્યાનો સંખ્યા સાથે, તો 3નો ગુણાકાર 2 સાથે કરીએ તો જવાબમાં મળશે 6. એ વાળા પદો, અહીં એ કુલ બે વખત છે એટલે એનો વર્ગ, બી પણ બે વખત છે એટલે બીનો વર્ગ અને સી કુલ ત્રણ વખત છે એટલે સીની ત્રણ ઘાત, એટલે ખાલી જગ્યાનો જવાબ થશે 6 એનો વર્ગ બીનો વર્ગ સીની ત્રણ ઘાત. ખાલી જગ્યા નંબર 13, કે જેમાં એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, તો એની સમજૂતી મેળવીએ. એક્સ વાય એ એક પદી છે અને કૌંસમાં બે પદો આપેલા છે, એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ. તો આપણે બહારના એક પદનો અંદરના બંને પદ સાથે ગુણાકાર કરીશું. સૌપ્રથમ એક્સ વાયને આપણે એક્સના વર્ગ વડે ગુણીએ તો આપણને જવાબમાં મળશે એક્સની ત્રણ ઘાત વાય. અને હવે આ જ એક્સ વાયને આપણે વાયના વર્ગ સાથે ગુણીશું તો આપણને જવાબમાં મળશે એક્સ વાયની ત્રણ ઘાત, એટલે કે આ ખાલી જગ્યાનો જવાબ થશે એક્સની ત્રણ ઘાત વાય વત્તા એક્સ વાયની ત્રણ ઘાત. આગળ વધીએ. ખાલી જગ્યા નંબર 14. અહીં પણ એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. કૌંસની બહાર એક પદી આપેલ છે, એનો વર્ગ બીનો વર્ગ અને કૌંસમાં દ્વિપદી એટલે બે પદો આપેલા છે, એનો વર્ગ વત્તા બીનો વર્ગ. સૌપ્રથમ એના વર્ગ બીના વર્ગને એના વર્ગ સાથે ગુણીએ તો જવાબમાં મળશે એની ચાર ઘાત બીનો વર્ગ. અને હવે આ જ એના વર્ગ બીના વર્ગને બી વર્ગ સાથે ગુણીએ તો જવાબમાં મળશે એનો વર્ગ બીની ચાર ઘાત. આગળ વધીએ, ખાલી જગ્યા નંબર 14 કે સોરી, ખાલી જગ્યા નંબર 15. અહીં પણ એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. કૌંસની બહાર 3x, કૌંસની અંદર છે 4x minus 2 એક્સનો વર્ગ. સૌપ્રથમ 3 એક્સનો ગુણાકાર 4 એક્સ સાથે કરીએ તો 3 ચોક 12 અને એક્સનો એક્સ સાથે એટલે 12 એક્સનો વર્ગ. અને ત્યારબાદ 3 એક્સનો ગુણાકાર માઇનસ 2 એક્સ વર્ગ સાથે તો 3 દુ 6 અને એક્સનો ગુણાકાર એક્સના વર્ગ સાથે કરીએ તો જવાબમાં મળશે 6 એક્સની 3 ઘાત. એટલે ખાલી જગ્યાનો જવાબ થશે 12 એક્સનો વર્ગ માઇનસ 6 એક્સની 3 ઘાત. આગળ ખાલી જગ્યા નંબર 16. અહીં પણ એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. કૌંસની બહાર એક પદી છે માઇનસ 7 એક્સ વાય અને કૌંસના બે પદો છે 3 એક્સ વત્તા 4 વાય. આ બંને પદોને આપણે ગુણાકાર કરીએ. સૌપ્રથમ માઇનસ 7 એક્સ વાયનો 3 એક્સ સાથે ગુણાકાર કરીએ તો 7 તાલી 21, એટલે કે માઇનસ 21 થશે. અને એક્સ ચલવાળા બે પદોને વાય એક હોવાથી પહેલા પદનો ગુણાકાર થશે માઇનસ 21 એક્સનો વર્ગ વાય. અને હવે માઇનસ 7 એક્સ વાયનો ગુણાકાર 4 વાય સાથે કરીએ તો 7 ચોક 28, એટલે કે માઇનસ 28 અને પાછળ આવશે એક્સ વાયનો વર્ગ. એટલે આ ખાલી જગ્યાનો જવાબ થશે માઇનસ 21 એક્સનો વર્ગ વાય માઇનસ 28 એક્સ વાયનો વર્ગ. અને હવે છેલ્લી ખાલી જગ્યા, ખાલી જગ્યા નંબર 17, કે જેમાં પણ એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, 4 કૌંસમાં 4 એક્સ વત્તા 2 વાય. તો સૌપ્રથમ આપણે 4નો ગુણાકાર 4 એક્સ સાથે કરીએ તો આપણને જવાબમાં મળશે 16 એક્સ. ત્યારબાદ 4નો ગુણાકાર 2 વાય સાથે એટલે 4 દુ 8 વાય, એટલે આપણી ખાલી જગ્યાનો જવાબ થશે 16 એક્સ વત્તા 8 વાય. આમ આ ભાગમાં આપણે પ્રકરણ 8 બૈજિક પદાવલીઓ અને નિત્યસમ અંતર્ગત હેતુલક્ષી પ્રશ્નોમાં પ્રશ્ન નંબર 2 ખાલી જગ્યાની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે ખરા ખોટા અને જોડકાની સમજૂતી મેળવીશું. Thank you.